ઉપસ્થિત વિકાસ મુદ્દે મંતવ્યો સાંભળ્યા અને વિવિધ બાબતો પર ખુલ્લી ચર્ચા થઈ આ બેઠકમાં ખાસ કરીને સુરતની ખાડીપુર કામગીરી વિતરણ વ્યવસ્થાઓ રોડ અને ઇન્ફ્રાસ્ટ્રકચર વિષયક મુદ્દાઓને લઈને ચર્ચાની શક્યતાઓ પીડી હતી કોર્પોરેટરો દ્વારા તેમના વોર્ડના પ્રશ્નો પ્રોજેક્ટ્સ અને લોકોના પ્રશ્નોને મુખ્યમંત્રીએ સીધી રીતે સાંભળ્યા અને સરકાર તરફથી યોગ્ય પગલાના આશ્વાસન આપ્યા પાલિકાના વરિષ્ઠ અધિકારીઓ અને તમામ કોર્પોરેટરો હાજર રહ્યા તેમ મુખ્યમંત્રીને સુરતના લોકો માટે સીધી વાત સીધો જવાબથી વાતચીત કરી આ એ પહેલી વાર છે કે જ્યારે સુરતમાં મુખ્યમંત્રીએ તમામ કોર્પોરેટરો સાથે ખુલ્લી બેઠક કરી જેથી શહેરના વિકાસના મુદ્દાઓ પર સીધી ચર્ચા થઈ શકે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટી પ્લેટફોર્મ અને સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ